નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે 6 જુલાઈ 2024ને શનિવારનો દિવસ છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો જોઈએ ગુજરાતના 20 મહત્ત્વના સમાચારો. ગુજરાતમાં છેલ્લા 2 સપ્તાહથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આજે શુક્રવારે પણ રાજ્યના 119 જેટલા તાલુકામાં નોંધપાત્ર વરસાદ ખાબક્યો છે. જે પૈકી સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 4.25 ઇંચ અને નવસારીના વાંસદામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે સાંજે 4થી 6ના 2 કલાકના સમયગાળામાં રાજ્યના 42 તાલુકામાં વરસાદ નોંધાયો છે. અન્ય તાલુકામાં જોઈએ તો સુરત, ભાવનગરમાં 20-20 મીમી, પાલીતાણામાં 14 મીમી, સુરતના માંગરોળમાં 13 મીમી, ભરૂચના વાલિયામાં 12 મીમી, સુરતના કામરેજ અને ભાવનગરના સિહોરમાં 11-11 મીમી વરસાદ નોંધાયો છે. આજે આખા દિવસ દરમિયાન 38 તાલુકામાં 1 ઇંચથી વધુ, 20 તાલુકામાં 2 ઇંચથી વધુ અને 81 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. આગળના સમાચાર જોઈએ તો કચ્છના નાવીનાર ગામની ગૌચરની જમીન સરકાર દ્વારા અન્ય હેતુ માટે આપવાના મામલે ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો સામે આવ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે ગૌચરની જમીન સરકારની નથી, લોકો તેના માલિક છે. અદાણીને આપેલી જમીન લોકોને પરત આપો. રાજ્ય સરકારે 231 એકર જમીન સેજ પાસેથી પરત લેવા કોર્ટ સમક્ષ કર્યો ઠરાવ. ગૌચરની જમીન તમે કેવી રીતે અન્ય હેતુ માટે આપી શકો? ગૌચરની જમીન આપો તો સામે વૈકલ્પિક ગૌચરની જમીન હોવી જોઈએ તેવું કોર્ટે કર્યું હતું અવલોકન. આગળના બીજા સમાચાર જોઈએ તો ગુજરાતમાં વરસાદી માહોલ જામેલો છે. મહીસાગર જિલ્લાના ખાનપુર, લુણાવાડા, બાલાસિનોરમાં ગઈકાલે રાત્રે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. મહીસાગર જિલ્લામાં ધોધમાર વરસાદથી ખેડૂતોની ચિંતા ઓછી થઈ છે. વીરપુર, કડાણા, સંતરામપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો, જ્યારે મહીસાગર જિલ્લાના કડાણામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આજે વહેલી સવારથી ધોધમાર વરસાદ પડતા રોડ પર પાણી ફરી વળ્યા છે. ઉમરપાડા તાલુકાના અનેક ગામડાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે. સુરતના અઠવા લાઇન્સ, ઉધના, સચિન, પાંડેસરા, અડાજણ, રાંદેર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ પડતા કેટલાક વિસ્તારોમાં રોડ પર પાણી ફરી વળ્યા છે. ગુજરાતમાં ચોમાસું ચારેકોર જામ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મેઘરાજા ધમધમાટી બોલાવી રહ્યા હોય તેમ માણાવદર તાલુકામાં સૌથી વધુ 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેના પગલે માણાવદર તાલુકાનું પીપલાના ગામ બેટમાં ફેરવાયું છે. પરિણામે ખેતરો, ઘરો અને માર્ગોમાં માત્ર પાણી જ પાણી જોવા મળે છે, જેના ત્રણ દ્રશ્યો સામે આવે છે.
જૂનાગઢ જિલ્લામાં અત્યાર સુધીમાં 15 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. માણાવદર તાલુકામાં સૌથી વધુ 16 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વંથલીમાં 14 ઇંચ, વિસાવદરમાં 13.5 ઇંચ, કેશોદમાં 10 ઇંચ, મેંદરડામાં 7.5 ઇંચ, માળિયા હાટીના ભેંસાણામાં 6.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે જૂનાગઢ કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી કે કોઈપણ આપાતકાલીન પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. ભારે વરસાદની પરિસ્થિતિમાં નદી નાળાઓમાં નહાવા ન જવા માટે નમ્ર વિનંતી છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલી જગવિખ્યાત યાત્રાધામ અંબાજીનું પ્રસિદ્ધ મંદિર, જે ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર અને બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે. અંબાજી એક મહત્વપૂર્ણ મંદિર છે, જ્યાં દરરોજ હજારો ભક્તો માના આશીર્વાદ લેવા માટે આવે છે. ત્યારે અંબાજી મંદિરમાં પ્રણાલિકા મુજબ અને સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ફેરફાર થવાથી અંબાજી આવતા લાખો શ્રદ્ધાળુઓની સગવડ અને સરળતાથી દર્શન થઈ શકે તેવી સગવડ માટે અંબાજી મંદિરમાં અષાઢી બીજથી દર્શન માટે અને આરતીના સમયમાં ફેરફાર કરાયો છે. અંબાજી મંદિરમાં 3 વખત થતી આરતી અષાઢી બીજ 7મી જુલાઈથી 2 વખત જ કરવામાં આવશે. બપોરે થતી આરતી બંધ કરાશે અને દર્શન આરતીના સમયમાં પણ ફેરફાર કરાયો છે. સવારે મંદિર 10:45 કલાકે બંધ થતું હતું, તેના બદલે હવે 11:30 કલાક સુધી દર્શનનો સમય લંબાવાયો છે. માતાજીની સાતે દિવસની સવારીના દર્શન જે માત્ર 10:45 સુધી થતા હતા, જે હવે 4:30 કલાક સુધી દર્શનનો લાભ મળશે. સવારે આરતી 7:30થી 8, સવારે દર્શન 8 વાગ્યાથી 11:30, બપોરે આરતી બંધ કરવામાં આવી છે. બપોરે દર્શન 12:30થી 4:30, સાંજે આરતી 7થી 7:30, સાંજે દર્શન 7:30થી રાત્રિના 9 વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. અષાઢી બીજથી દર્શનનો સમય આ પ્રમાણે નક્કી કરવામાં આવ્યો છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યના 1.5 કરોડથી વધુ પશુઓને National Animal Disease Control Programme હેઠળ ચોથા રાઉન્ડમાં ખારવા મોવાસાની રસી આપી રક્ષિત કરાયા છે. આ અંગે માહિતી આપતા પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારના સહયોગથી National Animal Disease Control Programme અમલમાં છે. આ પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર વર્ષ દરમિયાન રાજ્યના પશુઓને ખારવા મોવાસા, બ્રુસેલોસિસ, ચેપી ગર્ભપાત, લમ્પી સ્કિન ડિસીઝ, ગરસુંડો અને ઘેટા બકરામાં પીપીઆર જેવા રોગ સામે રસીકરણ કરી રક્ષિત કરવામાં આવે છે. ગુજરાતમાં ચોથા રાઉન્ડ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 154 લાખ પશુઓને ખારવા મોવાસા રસીકરણ હેઠળ આવરી લેવામાં આવે છે. ગુજરાત સરકારના પશુ કલ્યાણના આગવા અભિગમથી છેલ્લા 2 દાયકા દરમિયાન પશુઓને થતા ચેપી રોગચાળામાં ધરખમ ઘટાડો નોંધાયો છે.
આગળના અગત્યના સમાચાર જોઈએ તો ભાવનગર જિલ્લાના સિહોરના આંબાલામાં કરુણ ઘટના બની છે. શ્રમિક પરિવારના બાળકો 4 વર્ષીય રાજવીર અને તેનો 1.5 વર્ષીય ભાઈ જયવીર રમતા રમતા બ્લોકનો માલ બનાવવાના મિક્સચરમાં બેસી ગયા હતા, જે દરમિયાન વીજ શોક લાગતા બંને સગાભાઈના મોત નીપજ્યા છે. બે બાળકોના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદનો એક શ્રમિક આદિવાસી પરિવાર મજૂરી અર્થે સિહોરના આંબાલા ગામે આવ્યો હતો, જ્યાં તેમને બે પુત્રો રાજવીર અને જયવીર રમી રહ્યા હતા. રમતા રમતા આ બંને બાળકો બ્લોકનો માલ બનાવવાના મશીનમાં બેસી ગયા હતા. એ સમયે કોઈએ ભૂલથી મશીન ચાલુ કરી દેતા બંને બાળકોને શોક લાગ્યો હતો અને બંને બાળકોના મશીનમાં આવી ગયા હતા અને તેમનું મોત થયું હતું. આગળના સમાચાર જોઈએ તો સરકારી નર્સિંગ કોલેજોમાં સરકાર દ્વારા એકાએક તોતિંગ ફી વધારો ઝીંકી દેતા વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા આજે રાજકોટ બહુમાળી ચોક ખાતે એકત્ર થઈ અને પ્લેકાર્ડ બતાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં ફી વધારો પરત ખેંચવા માંગ કરી હતી. આ અંગે પ્રદર્શનકારીઓનું કહેવું છે કે જીએમઈઆરએસ કોલેજમાં અચાનક 66% ફી વધારી દેવામાં આવી, એટલે કે 3.50 લાખની જગ્યાએ 5.50 લાખ કરી દેવામાં આવે છે. આ ઉપરાંત મેનેજમેન્ટ કોટામાં 89% ફી વધારો, એટલે કે લાખની 17 લાખ કરી દીધી છે. તેમજ 210 સીટો સરકારી સીટો ગુજરાત પાસેથી આંચકી કેન્દ્રને ભરવા સોંપી દીધેલ છે. આગળના સમાચાર જોઈએ તો સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ટ્રેન અડફેટે આવી જતા 16 વર્ષીય વિદ્યાર્થિનીનું મોત નીપજ્યું હતું. વહાલસોઈ દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મૃતક વિદ્યાર્થીની ગતરોજ ટ્યુશન જતી હતી, ત્યારે રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે અચાનક ટ્રેન આવી જતા તેને જીવ ગુમાવ્યો છે. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલમાં સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા જીતેન્દ્રભાઈ ઠાકરેની 16 વર્ષીય દીકરી મેઘના ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. ગતરોજ મેઘના સાંજના 6:30 કલાકે ટ્યુશન માટે જતી હતી. આ દરમિયાન નવાગામ ડિંડોલી રેલવે ટ્રેક પરથી તે રસ્તો ક્રોસ કરતી હતી, ત્યારે ધ્યાન ન જતા ટ્રેનની અડફેટે આવી ગઈ હતી. મેઘના ટ્રેનની અડફેટે આવી જતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો કડીમાંથી ધર્મની લાગણી દુભાવતો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક યુવકે ડાયરામાં બહુચર માતાજી અને તેમના વાહન કુકડા વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ડાયરામાં મનસુખ રાઠોડ નામના શખ્સે અભદ્ર ટિપ્પણી કરતા બોલ્યો હતો કે કુકડાને બદામ, પિસ્તા, ઘી ખવડાવો તો પણ 6 ફૂટની બાય કુકડા ઉપર બેસે તો કુકડો મરી જાય. આ વાત યુવરાજસિંહ સોલંકીના ધ્યાનમાં આવતા તેને સમજાવી માફી માંગવાની વાત કરતા યુવક જોડે પણ ભાષામાં વાત કરીને રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા યુવકે કડી પોલીસ સ્ટેશનમાં પોલીસ મથકમાં મનસુખ રાઠોડ નામની વ્યક્તિ સામે ગુનો દાખલ કરાવ્યો હતો. પોલીસે આરોપીને રાજકોટથી ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.